તમે દેશમાં નદીઓ અને સમુદ્ર પર બનેલા મોટા પુલ જોયા જ હશે, પરંતુ શું તમારા મનમાં ક્યારેય આ પ્રશ્ન આવ્યો છે કે આ પુલ અને તેના થાંભલા પાણીની અંદર કેવી રીતે બનાવવામાં આવે છે? તો આજે આ વિડીયોમાં અમે તમને આ સવાલનો જવાબ આપીશું. હેલો, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. પુલ કેવી રીતે બને છે? નદીઓ અને દરિયા પર બનેલા પુલનું કામ અન્ય જગ્યાએ થાય છે, જ્યાંથી આ સામાન બનીને આવે છે. ત્યારબાદ તેને પિલર્સ પર સેટ કરવામાં આવે છે. સિવિલ એન્જિનિયરિંગની ભાષામાં આને પ્રીકાસ્ટ સ્લેબ કહેવામાં આવે છે. આ પ્રીકાસ્ટ સ્લેબને થાંભલાઓ સાથે જોડીને પુલ બનાવવામાં આવે છે. તે જ સ્થળે થાંભલા બનાવવાનું કામ કરવામાં આવે છે, જેમાં સૌથી પહેલા પાયો નાખવાનું કામ કરવામાં આવે છે. સમગ્ર પ્રોજેક્ટના કદના આધારે ફાઉન્ડેશન પ્લાન પણ અગાઉથી જ બનાવવામાં આવે છે. નદીઓની અંદર પુલનો પાયો. નદીઓ અને સમુદ્રો પર પુલ બનાવતી વખતે પાણીની મધ્યમાં નાખવામાં આવેલા પાયાને કોફર ડેમ કહેવામાં આવે છે. આ ધાતુથી બનેલું વિશાળ ડ્રમ છે. કોફર ડેમને ક્રેનની મદદથી થાંભલાની જગ્યાએ પાણીની અંદર મૂકવામાં આવે છે. અગાઉ માટીના ડેમ બનાવીને પાણીનો પ્રવાહ વાળવામાં આવતો હતો અથવા બંધ કરવામાં આવતો હતો, પરંતુ એવામાં ડેમ તૂટવાનો ભય હતો. પરંતુ હવે કોફર ડેમને સ્ટીલની મોટી શીટ્સમાંથી બનાવવામાં આવે છે. તેમનો આકાર જરૂર મુજબ ગોળાકાર અથવા ચોરસ હોઈ શકે છે. તેમનું કદ પુલની લંબાઈ, પહોળાઈ, પાણીની ઊંડાઈ અને પાણીના પ્રવાહના આધારે નક્કી કરવામાં આવે છે. કેવી રીતે કામ કરે છે સ્ટીલ કોફર ડેમ? કોફર ડેમને કારણે તેની આસપાસના વિસ્તારોમાંથી પાણી દૂર વહી જાય છે. જ્યારે કોફર ડેમ પાણીથી ભરાઈ જાય છે ત્યારે તેને પાઇપ દ્વારા બહાર કાઢવામાં આવે છે. જ્યારે તેની નીચે માટી દેખાય છે ત્યારે એન્જિનિયરો તેની અંદર જાય છે અને કામ શરૂ કરે છે. ત્યારબાદ એન્જિનિયરો સિમેન્ટ, કોન્ક્રીટ અને બારનો ઉપયોગ કરીને મજબૂત થાંભલા તૈયાર કરે છે. આ પછી અન્ય સ્થળે તૈયાર કરાયેલા પુલના પ્રીકાસ્ટ સ્લેબ લાવીને થાંભલા પર ગોઠવવામાં આવે છે. ઊંડા પાણીમાં કેવી રીતે બને છે પિલર્સ? જો પાણી ખૂબ ઊંડું હોય તો કોફર ડેમ ઉપયોગી થતો નથી. આ માટે ઊંડા પાણીમાં તળિયે જઈને રિસર્ચ કરીને કેટલાક મુદ્દા નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ તે પોઈન્ટ પરની માટી તપાસવામાં આવે છે કે તે થાંભલા બનાવવા માટે પૂરતી નક્કર છે કે નહીં. જો જમીન જરૂરિયાત મુજબ યોગ્ય જણાય તો નક્કી પોઈન્ટ પર ઊંડા ખાડાઓ બનાવવામાં આવે છે. ત્યારબાદ ખાડાઓમાં પાઇપો નાખવામાં આવે છે. આ દરિયાની સપાટી અથવા નદીના પટથી ઉપર લાવવામાં આવે છે. ત્યારબાદ પાણીનો નિકાલ કર્યા પછી પાઇપમાં સિમેન્ટ, કોન્ક્રીટ અને સ્ટીલ બારનું નેટવર્ક નાખીને થાંભલા બનાવવામાં આવે છે. થાંભલાઓ બન્યા પછી પ્રીકાસ્ટ સ્લેબ લાવવામાં આવે છે અને નિશ્ચિત કરવામાં આવે છે. તો આશા રાખું છું કે આ વિડીયો જોયા બાદ તમને તમારા સવાલનો જવાબ મળી ગયો હશે. તો આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.